પીવા આવ્યા ઠાકર ધણીએ, કેમ કે ઠાકર ધણી સોડા પીવા આવ્યા, ચા પાણી પીધા, સોડા હતા કપડાની દુકાને કપડાં લેવા મામાને. તો મિત્રો, કાલ રાતે થોડુંક શૂટિંગ થયું નહોતું, કેમ કે કાલ રાતે ગાડી બંધ પડી ગઈ હતી. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે આ રાજકોટમાં રખડતા રખડતા. હેલો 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 ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. આપણા વ્લોગ જોતા બધા મજામાં જ હોય. તો હું કે ફેમિલી બધાને દ્વારકાધીશ. તો આપણે અત્યારના વ્લોગ ચાલુ કરી નાખ્યો 4 વાગે સાંજના, એટલે કે બપોરના 4 વાગી ગયા છે. કેમ કે થોડોક અત્યારે હું થોડોક મોડો ઉઠતો એટલે મોડો વ્લોગ ચાલુ કરી નાખ્યો. એટલે રોંઢો થઈ ગયો. પપ્પા કે એ રોંઢો થઈ ગયો, તો પપ્પાને દેખા દીધા
બપોર થઈ ગયું છે, 4 વાગી ગયા છે.
પણ તોય બારે એવો તડકો હોય ને કે આપણો મગજ તપડી નાખે એવો તડકો છે બહાર. અને અત્યારે આપણે જવાનું, અત્યારે નહીં સોરી, આપણે રાતે જવાનું છે રેસકોર્સ. તો મેં કીધું હાલો ને એકાદો બ્લોગ બનાવી નાખીએ. અને હવેથી એને મિત્રો આપણે ટ્રાય કરશી ડેઈલી બ્લોગ ચાલુ કરવાની, થઈ શકે પણ જોઈએ હવે ડેઈલી બ્લોગ થાય છે કે નથી થતા, કેમ કે શૂટિંગ એટલું હોય છે, પાછું એડિટિંગ એટલું કરવાનું, પાછું ભાઈ ભણવાનું એટલું હોય છે. અને હા, ડેઈલી બ્લોગ ચાલુ કરું કે ન કરું કોમેન્ટ કરી નાખજો. આપણા પપ્પાએ કહી દીધું તો હાલો કન્ટિન્યુ. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ગયા છે 5:30 ને આપણે ભૂખા થઈ ગયા હતા, તો મેં કીધું આપણે મેગી બનાવીને ખાઈ લઈ. તો જો મેગી અત્યારે બને, તમને દેખાડું. જુઓ જો મિત્રો, અત્યારે મેગી બને છે આપણી મસ્ત મજાની. અહીંયા બાજુમાં મમ્મીનું ખાવાનું બને છે, તો આપણે મેગી ખાઈ લઈ, પછી આપણે જવાનું છે. તો પપ્પાએ ભૂખા થઈ ગયા, પપ્પાએ કર્યો છે. પપ્પા ભૂખા થઈ ગયા ને પપ્પાએ ખોલીને આવ્યો નાસ્તાનો ડબરો.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
અને વાહ મિત્રો વાહ, ઓ my God, પપ્પાએ તો કર્યો નાસ્તો ચાલુ. ઓહો, ડીશ ભરી નાખી. અહીંયા તો સિંગ બિંગ હાલે છે. વાહ પપ્પાજી વાહ. તો વાહ મિત્રો, તમારે કોઈને ખાવું હોય તો ઘરે મંગાવીને ખાઈ લેજો. મારા પપ્પા તો ખાય છે અને હું ખાઉં છું મેગી. તો કન્ટિન્યુ. તો મિત્રો, કાલ રાતે થોડુંક શૂટિંગ થયું નહોતું, કેમ કે કાલ રાતે ગાડી બંધ પડી ગઈ હતી ને આપણે નાખી હતી જો ગોકુળ હોસ્પિટલે ગાડી, કેમ કે કાલ રાતે ગાડી બંધ પડી ગઈ હતી. રાતના 12 વાગે રેસકોર્સ જતા હતા અને અત્યારે જો પાછી હવાર પડી ગઈ ને ગાડી લેવા આવ્યા છે. ગેરેજે ડાયરેક્ટ મૂકવા જવાની છે, કેમ કે કાલ રાતે ગાડી બંધ પડી ગઈ ને એટલે વ્લોગ બ્લોગ કાંઈ બન્યો નહીં. તો અત્યારે હવે જો ગેરેજે મૂકવા જઈએ, ભાઈબંધને ફોન કર્યો, અત્યારે આવે છે, ધક્કો મારીને ગાડીને આવે ને લઈ જઈએ અત્યારે.
A few moments later.
તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે જઈએ છીએ બહાર, તૈયાર બેયાર થઈ ગયા છીએ. તો અત્યારે ક્યાંક આપણે જવાનું છે કપડાં લેવા, તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં, મજા આવશે. કેમ કે બે દિવસથી વ્લોગ આવે, આમાં ડેલી વ્લોગિંગ આપણે ન કરી શકીએ. અને આનું ઇન્ટ્રોડક્શન દઈ દઉં.
अरे झूठ बोल रहा है, ये झूठ बोल रहा।
તો આ છે મારા મામા, થોડાક અહીંયા કામ ઉપર અને અહીંયા આવ્યા હતા. તો અત્યારે આપણે જઈએ કપડાં લેવા, તો કન્ટિન્યુ હાલો આગળ રહેજો. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે જો આવ્યા હતા કપડાની દુકાને કપડાં લેવા મામાને. તો અત્યારે જો કપડાં જોવે છે બધા, સેલ્ફી કેમેરો મેં ચાલુ કરી દીધો ને કપડાં જોવે છે.
તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે આ રાજકોટમાં રખડતા રખડતા આપણે આવી ગયા ક્યાંક, હવે જઈ. જો કન્ટિન્યુ લોકમાં રહેજો, મજા આવશે તમને. કન્ટિન્યુ આગળ રહેજો, મજા આવી જાય. હાલો continue.
A few moments later.
તો મિત્રો, આપણે અત્યારે રાતના ખાઈ પીને આવતા રહ્યા છે. હું ને મારા મામા આપણે સોડા પીવા આવ્યા ઠાકર ધણીએ, કેમ કે ઠાકર ધણી સોડા પીવા આવ્યા, ચા પાણી પીધા, સોડા પીધી. હવે મેં કીધું ખચકાવી, રાતના વાગી ગયા છે, થોડુંક મોડું થઈ ગયું તો કીધું ખચકાવી. હાલો. તો ફ્રેન્ડ્સ, હવે આપણે એના વ્લોગને એન્ડ કરી નાખીએ. તો વ્લોગ કેવો લાગ્યો, લાઈક કરી નાખજો, શેર કરી નાખજો વ્લોગને અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો આવા નવા મસ્ત ત્યાં ડેઈલી વ્લોગ જોવા માટે. હવે ડેઈલી વ્લોગ બનાવશીએ આપણે. તો મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ. ટુવાલ હુકાઈ ગયો, જો દેખાઈ ગયો. હાલો કન્ટિન્યુ. સોરી, જય માતાજી, જય દ્વારકાધીશ.
You had me at low. I don't understand why you're.